પંચમહાલથી સમાચાર સામે આવી રહ્યા છે. પાવાગઢ પોલીસ સ્ટેશન વિસ્તારના ગામમાં સગીરા સાથે દુષ્કર્મ. સગીરા સાથે વિધિના નામે દુષ્કર્મ આચરાયું. ભાઈને સાજો કરવાના બહાને બહેનને પીંખી નાખી. સગીરાના કૌટુંબિક ભુવાએ જ દુષ્કર્મ આચર્યું હતું. સ્મશાનમાં વિધિ કરવાનું કહી સગીરાને જંગલમાં નરાધમ લઈ ગયો હતો. જંગલમાં લઈ જઈને વિધિની પ્રક્રિયાના બહાને સગીરા પર દુષ્કર્મ આચર્યું. પાવાગઢ પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
પાવાગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક ગામના એક રહીશે તેની સંબંધીની દીકરીને વિધિ કરવાના નામે સાથે લઈ જઈ પોતાના ઘરે અને વિધિ એક ભુવાજી જોડે કરાવડાવી. પછી એ વિધિના નામે સ્મશાનમાં જવું પડશે એમ કહી એને બાઇક પર બેસાડી જઈ અને જે સગીરા દીકરી હતી એને તારા ભાઈને સારું કરવું હોય તો શારીરિક મારી જોડે સંબંધ બાંધવો પડશે એમ જણાવી એને એના કપડાં ઉતારી એની સાથે જાતીય શોષણ કરેલું હતું. એ બાબતની ફરિયાદ એની દીકરીએ એની માતાને જણાવતા દીકરીએ ગઈકાલે પાવાગઢ પોલીસ સ્ટેશન આવી અને જે આરોપી હતો એના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરાવેલો છે અને પાવાગઢ પોલીસે પોસ્કો એક્ટ હેઠળની ફરિયાદ લઈ અને ગુનો રજીસ્ટર કરેલ છે.